ચાલો, આજે આપણે વાત કરીએ પીએમ સૂર્ય ઘર યોજના વિશે. આ એક એવી સરકારી સ્કીમ છે જે ઘર માલિકોને વીજળીના બિલ ઘટાડવામાં અને આમ જુઓ તો સૌર ઊર્જા અપનાવવામાં મદદ કરવા માટે બનાવવામાં આવી છે.
શું એવું બને છે કે દર મહિને લાઇટ બિલ આવે અને ટેન્શન વધી જાય? વીજળીનો ખર્ચ સતત વધી રહ્યો છે, ખરું ને? આ એક એવી ચિંતા છે જે લગભગ દરેક ઘરમાં હોય છે અને આખા મહિનાના બજેટને હલાવી દે છે.
પણ શું થાય જો આ બિલ એકદમ ઝીરો થઈ જાય? હા, બિલકુલ શૂન્ય. આજે આપણે એ જ સમજવાના છીએ કે એક નવી સરકારી યોજના કેવી રીતે આ લાઇટ બિલને ભૂતકાળ બનાવી શકે છે, અને એ પણ તમારા પોતાના ઘરની છત પરથી જ. તો આનો ઉપાય શું છે? એ ઉપાય છે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. સરકારનો ટાર્ગેટ છે કે દેશભરમાં લગભગ એક કરોડ ઘરોની છત પર સોલર પેનલ્સ લગાવવામાં આવે. બહુ મોટો પ્લાન છે આ. ઓકે, તો આ યોજનાથી ખરેખર ફાયદો શું શું થાય છે, ચાલો એ જોઈએ. અને હા, આ વાત ખાલી લાઇટ બિલ ઘટાડવા પૂરતી નથી, એનાથી ઘણું વધારે છે. જુઓ, આ યોજનાના ફાયદા ખરેખર જબરદસ્ત છે. એક તો દર મહિને તમને મફત વીજળી મળે છે. બીજું, જો તમે વીજળી વાપરો એના કરતાં વધુ પેદા કરો, તો એ વીજળી વેચીને તમે પૈસા પણ કમાઈ શકો છો. અને સૌથી મોટી વાત, સોલાર પેનલ લગાવવા માટે સરકાર સીધી તમારા બેંક ખાતામાં સબસિડી પણ આપે છે. આ જે ત્રણસો યુનિટનો આંકડો છે ને, એ જ આખી યોજનાનો હીરો છે એમ કહી શકાય. વિચારો, મોટાભાગના પરિવારો માટે ત્રણસો યુનિટ એટલે લગભગ આખા મહિનાનો વીજળીનો વપરાશ મફત, મતલબ કે ઘરના માસિક ખર્ચમાં સીધો સારો એવો ઘટાડો.
પણ હવે સવાલ એ થાય કે સોલર પેનલ લગાવવાનો શરૂઆતનો ખર્ચ ક્યાંથી કાઢવો? એ મોટો સવાલ છે, ખરું ને? તો અહીં જ સરકારની સબસિડી કામે લાગે છે. ચાલો સમજીએ કે આ સબસિડી કેવી રીતે બધું સરળ બનાવે છે.
આનું ગણિત છે ને, એકદમ સીધું ને સિમ્પલ છે. તમે જેટલી મોટી સિસ્ટમ લગાવશો એટલી વધુ સબસિડી મળશે. મતલબ કે સબસિડીનો આંકડો સીધો તમારા સોલાર પ્લાન્ટની કેપેસિટી પર આધાર રાખે છે. તો જુઓ, જો તમે એક કિલોવોટ સુધીની સિસ્ટમ લગાવો છો તો તમને મળે છે પૂરા ત્રીસ હજાર રૂપિયા. અને જો તમે એનાથી મોટી, એટલે કે બે કિલોવોટ સુધીની સિસ્ટમ લગાવો, તો સબસિડી સીધી ડબલ થઈ જાય છે, સાઠ હજાર રૂપિયા.
અને આમાં સૌથી વધુ, એટલે કે મેક્સિમમ સબસિડી છે ઇઠ્ઠોતેર હજાર રૂપિયા. આ કોને મળે? જેઓ ત્રણ કિલોવોટ કે એનાથી પણ મોટી સિસ્ટમ લગાવે એમને. આટલી મોટી રકમથી શરૂઆતનો ખર્ચ તો ઘણો ઓછો થઈ જાય, ખરું ને?
સારું, આ બધા ફાયદા તો જાણી લીધા, પણ આનો લાભ લેવા માટે કરવાનો શું? પ્રોસેસ શું છે? ચાલો, હવે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે એપ્લિકેશનથી લઈને ઇન્સ્ટોલેશન સુધી આખી પ્રોસેસ કેવી રીતે કામ કરે છે.
આખી પ્રોસેસ છે ને, એને ઓનલાઈન અને એકદમ સિમ્પલ રાખવામાં આવી છે. સૌથી પહેલાં તો સરકારી પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવાનું. એ પછી અરજી જશે વીજળી કંપની એટલે કે ડિસ્કોમ પાસે. ત્યાંથી મંજૂરી મળે પછી રજિસ્ટર્ડ વેન્ડર પાસે પ્લાન્ટ ઇન્સ્ટોલ કરાવવાનો. પછી એક નેટ મીટર લગાવવું પડે. આ મીટર હિસાબ રાખે કે તમે કેટલી વીજળી વાપરી અને કેટલી વધારાની વીજળી ગ્રીડમાં પાછી મોકલી. બસ, આટલું જ.
અને સૌથી સારી વાત તો એ છે કે આ પ્રોસેસ બહુ ફાસ્ટ છે. જેવી સિસ્ટમ ચાલુ થાય અને એનો કમિશનિંગ રિપોર્ટ જમા થાય, બસ એના ત્રીસ દિવસની અંદર જ સબસિડીના પૈસા સીધા બેંક એકાઉન્ટમાં આવી જ જશે. કોઈ ઝંઝટ નહીં.
તો હવે એપ્લાય કરતા પહેલાં કયા કયા ડોક્યુમેન્ટ્સ હાથ વગા રાખવા, ચાલો એનું એક ફટાફટ લિસ્ટ જોઈ લઈએ, જેથી પ્રોસેસ એકદમ સ્મૂધ થઈ જાય. બસ, આ ચાર મુખ્ય ડોક્યુમેન્ટ્સ જોઈએ: લેટેસ્ટ લાઇટ બિલ, આધાર કાર્ડ, જે બેંકમાં સબસિડી જોઈએ એની પાસબુક અને ઘરની માલિકીનો પુરાવો, જેમ કે વેરાની પહોંચ. આટલું તૈયાર રાખો એટલે ઓનલાઈન એપ્લિકેશન કરવામાં વાર જ ન લાગે. તો ફાયદાઓ સ્પષ્ટ છે, પ્રોસેસ પણ એકદમ સીધી અને સરળ છે. તો હવે સવાલ એ છે કે તમારું ઘર સૂર્યની શક્તિથી ક્યારે ચાલશે? આ યોજના સાથે દર મહિને આવતા વીજળી બિલની ચિંતા ખરેખર ભૂતકાળની વાત બની શકે છે.